સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસમાં રાજ્ય સરકારના માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે Fit India Fit Media health checkup કેમ્પનો mayor Daxesh માવાણીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. મીડિયા પ્રતિનિધિઓની આરોગ્યની સંભાળ લેવા માટે સરકારની રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપની પહેલ સરાહનીય છે તેવું મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું.
અમિત ગઢવી, સંયુક્ત માહિતી નિયામક, સુરત. આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે Fit India Fit Media campaign અંતર્ગત મીડિયાકર્મીઓ માટે, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં કામ કરતા મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ ચેકઅપનું આજે બે તારીખ અને આવતીકાલે ત્રણ તારીખ બંને દિવસ આયોજન કરેલ છે. આજના આ કેમ્પમાં, હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પમાં સોથી વધુ રજિસ્ટ્રેશન થયા છે, એટલે આજે અને આવતીકાલે બંને દિવસ રજિસ્ટર્ડ થયેલા મીડિયાકર્મીઓનું હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવશે.
હેલો, જે કોઈ મિત્રો ને નાસ્તો બાકી હોય તે નાસ્તો કરી લે. જેમણે રિપોર્ટ કરાવવાના છે તેમણે નાસ્તો કરવાની જરૂર નથી.
આજે સુરત ખાતે આયોજિત થયો છે, એની પહેલાં અમદાવાદ, રાજકોટ સહિતના મોટા જિલ્લાઓમાં, વડોદરા સહિત લગભગ પચીસથી છવ્વીસ જિલ્લાઓમાં પૂર્ણ થઈ ગયો છે.
નાસ્તો કર્યા પહેલા બ્લડ લેવાનું હોય છે, એટલે નાસ્તો કર્યા પહેલા એ સેમ્પલ લઈ અને પછી જ અહીંયા નાસ્તો કરવા માટે આવે.
રેડક્રોસ સોસાયટી દ્વારા મીડિયાકર્મીનું મેડિકલ નિદાન કેમ્પનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સરાહનીય છે, કારણ કે મીડિયાકર્મીઓનું લાઈફ જીવન પણ એ રીતે જ હોય છે કે ઘટના ક્યારે બને ખબર નહોતી હોતી, અને કાર્યક્રમ, પોલિટિ પોલિટિક્સ કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ, મીડિયાકર્મી જે એક એવો અવાજ છે લોકશાહીનો, તે જાગૃત છે અને એનું હેલ્થનું આજે ચેકઅપ કરી રહ્યા છે રેડક્રોસ સોસાયટી દ્વારા. એટલે મારી માટે મેયર કાર્યક્રમમાં એવો પહેલો કાર્યક્રમ છે જે મીડિયા મીડિયા લોકોનું ધ્યાન રખાયું છે. એટલે રેડક્રોસ સોસાયટીનું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને વંદન પણ કરું છું.
હા સર, તમે સ્ટેજ પે કીધું કે એસએમસી પણ આવો કાર્યક્રમ કરશે, મીડિયાના પરિવારો માટે કઈ વિચારણા ખરી?
મને આજે આ કાર્યક્રમ જોયો છે એટલે મને એક વિચાર આવ્યો છે કે મીડિયાકર્મીનું આવનાર સમયમાં હું કંઈક કરું, મારા કાર્યક્રમમાં કરીને જાઉં એવી મારી ઈચ્છા છે.
હું doctor Mukesh Jagiwala, Indian Red Cross Society Surat જિલ્લા શાખાના સેક્રેટરી તરીકે કાર્યરત છું અને સાથે જ સાઉથ ઝોન આખો છે તેના ઝોનલ કોઓર્ડિનેટર તરીકે છું. આ ઉપરાંત ગુજરાત રેડક્રોસમાં ઓનરરી ટ્રેઝરર તથા ઓનરરી સેક્રેટરીનું પદ ચૂકાવી શોભાવી ચૂક્યો છું. અમે ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાને ધ્યાનમાં રાખીને ખાસ હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં બ્લડ લેવામાં આવે છે અને બ્લડમાં આપણા શરીરની જુદી જુદી સિસ્ટમના દરેક અંગ દરેક બાબતોનું બાયોકેમિસ્ટ્રી થઈ જાય એ રીતનું નિદાન કરવામાં આવે છે. સાથે જ શ્વાસની કે કંઈક તકલીફો હોય તો ચેસ્ટનો એક્સરે ચેસ્ટ પણ લેવામાં આવે છે. ઉપરાંત હૃદયની તકલીફને છે કે નહીં તે નિદાન કરવા માટે ઇસીજીનું રિપોર્ટિંગ કરવામાં આવે છે. આ રીતે મીડિયાકર્મીઓના દરેક પ્રકારના ચેકઅપ કરી તે લોકોને ફિટ હોય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.